Hello hello guys, hello guys, welcome to my YouTube channel. અમે આજે છે ને ધડાકા બોમ્બ બનાવ્યો છે, એ આજે અમે ફોડવાના છીએ. અને હમણાં ધડાકા બોમ્બ આવે પછી તમે જો, એ ઓલું બધું કહી દેશે કે ધડાકો કેવી રીતે ફૂટે. અને આ જો આ તીલડી ખોલતો ખરા, આ તીલડી લાવ્યો છે, આ તીલડી. અને એ ઓલો દારૂ ખાંડ લેતો આવે છે અને ધડાકો લઈને આવે છે. ચલો ધડાકા કરીએ બધા.
હાલો આપણે
એટલે આ તો તોડી નાખ્યો, શું કામનો?
આ જો આખા ટેપ પટ્ટી મારવાની આમ.
આ તો તોડી નાખ્યો. આને છે ને થોડોક રિપેર કરવાનો છે, આને તોડી નાખ્યો છે. જો ને માર તે સેલો ટેપ કાલે તું પકડ. આ લઈને આવ્યો જો, બતાવ તો. ઓય આ તો આ કેસરી, એ કેસરી કેલા
के लाल मेरा छोटा सा ये काम, मेरी राम जी से कह देना जय सिया राम।
ફોન બતાય દારૂ. એટલે એટલું જ છે, મને તો નશોય નહીં ચડે એટલામાં. જો ઓને ચડેલો છે. એલા એ અમારો કેમેરામેન આવી ગયો છે. ચલો કેમેરામેન ને કેમેરા દઈ દઉં.
આ હે ને કે આ હે?
આ જ છે.
હા, હળિયો કાઢી દે.
આ કોનું હે તમારું?
હરિયો તો કાઢી નાખ, હરિયો કાઢી નાખ.
આ કોનું હે તમારું હે?
આવડાનો હે, નિકુંજનો, નિકુંજનો
હાલો.
બિલકુલ બુંદી નો.
કુંડીનો હે. और ये भी मेरा है.
અમારી બાજુ, અમારી બાજુ.
ઈશાંક, ઈશાંક, ઈશાંક,
ઓલા બે શું કરે?
ખબર નહીં.
એવું હે? એવું? હા. ભાઈ પસંદ
અરે તમે બે દોસ્તાર નહોતા ને, બાતતા હતા ને, તમે દોસ્તાર થઈ ગયા.
આ જાડી ને જાડી નામાં બા અ દીદી પછી નહીં થાય.
હું નહીં થાય?
હા, ન ફૂટે પછી ઉભા રહે.
ના ના, એલા તમે બે તો બાંધ્યા હતા.
આ તો હારી જીતી ગયો, હું હારી ગયો.
હા, આ બોડી બતાય, બોડી લાઈક બોડી
આને નાની જો, મને મોટી મોટી લંબી
કે બતાય જો બોડી.
હા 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 હા.
હમ
બસ હવે લાંબી લઈ.
એ ડોલી ચાય વાલા.
हाँ।
તું
मैंने खाना।
ના.
मैंने खाना खाना।
ક્યાં ને ખાના ખાના?
मैंने खा दे। मैंने खाना खाना।
ટોપા હું મારી લેવો તને અંકતિયા.
અરે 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 અરે.
આ ચાલુ વાળા.
હે
પકડો તાલીએ તો હું એટલે
તારું ઘરે કહી દે, કહી દે.
જવો પડી જાય. નીચે રહે છે અન્નુની. રોવું પડ્યું. આ એક લાપડ મારી દઈ, ખાલી રોવા માંડ્યો તો નીચે રાય ટોપો. આ દીદી જ બધાવાનું કરતા હોય જ્યારે જોઈ ત્યારે.
અલા ઉભો રે.
એમ નો હોય એલા.
એટલે તારું ક્યાં લેવા?
પીવાનો મારો મિર્ચી બોમ.
હતી ઘડીક શાંતિ રાખો, મને ફોડવા દેજો. વિડીયો ઉતારવાનો
આ તો દીકરો
આને કયો ને હરિયો નો કરે ભાઈ.
કરીને એ લે.
હલે આ ખોજા નાખ દવા.
રેગડી તૂટવાની છે.
હલાવે હે.
કોઈ નથી લાગતું.
લા કેમાં તારું નાખે યાર?
રેડી.
હાલો, હા મેરી જાન, હાલો.
બોલ દો હા મેરી જાન એમ ऐसा બોલ દો કચ રહી હોગા બે બોલો હા મેરી જાન ऐसा બોલ દો.
ઉપર રાખ છે જ ઉપર માઠ મોઢું દેખાય એમ રાખ ને એમ કહું.
આમાં બહુ જાજો. ચીલડી ફિટ કરતા આવડે ને કરી નાખ.
અલા તું કરી દે ને યાર, તો હું નહીં દઉં ફોડ તમ તારે લુચ્ચા.
હા, જોજે. કરણી આગો રે.
આ મારે આમ જાવું જોઈએ થોડીક બરે ઉભો રે સાયકલ નથી જરા.
હાલો.
રબડા તૂટી ગયો.
આવો.
લ્યો.
આ ચીલડી લે, ચીલડી.
બુધી ના
લઈ તો ભૂરી ઇન દે દો.
આમ
હું એલા કર કર લે બાબાજી નો ઠેંગો બોલ.
દારૂ ઉડી ગયો, દારૂ ઉડી ગયો, દારૂ ઉડી ગયો.
સિદ્ધરાજ ખુશી.
વાહ બેરી.
તિદલા રહ્યો ને તિદલો જેનો બોમ્બ ફુસકી નીકળ્યો ને એ હમણાં આવે, આવીને હમણાં સીન મારશે. સાચી વાત. એ એ એ જો માયરા ને માયરા સીન જોયું જોયું, ફુસકી નીકળ્યો તો હમણાં એ તો જો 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 તેથી પડ્યો તો ખબર.
રામ રામ ભાઈઓ, સિસ્ટમ ફાડ દેંગે.
પાછો આવ્યો છો. એ એ એ એ એ એ જો જો ખોટા સીન મારે, જો સીન મારે. આમ તો ફાટે છે, મને જોઈને તો ભાગે છે ઈવડે, પણ સીન મારે તોય.
इस सीन मार तो
આઈ જો આઈ જો એ તો <laughs>
ચાલો આજે આમાં નાનું કરો પછી.
એ એ એ એ એ પડે એટલી વાર છે, તેથી તો પડી જ ગયો તો.
તરીકે પડી ગયો તો અને તારે હવા મારે હે, જો તમે.
અને હું થયું તું? પેન્ટ તૂટી ગયું તું.
પેન્ટ તૂટી ગયું તું અને હે ને આટલું પેન્ટ તૂટી ગયું અને તારે હવા મારવા આવે હે બે બે.
છડ્ડો છડ્ડો હતો ઈ.
તો
મમ્મી,
જો મારી, જો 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 મારી મારી હવા.
આજે પડવાના લાગે. એ પેન્ટ તૂટી ગયું તું તારું.
આ બે ઘડવાના હે ક્યાં?
પડે તો હાલ.
હે કીધું હે.
આવી તો કુંજરાની બૂંદ લગાડ.
દે બાબા, ચાલ બન.
इनके छोटा रामदेव बाबा ये आया है, ये सब दिखाने आए हैं।
હા તો દેખાડ હાલ.
અને તું બાકી ક્યાં હું આવ્યો ઊભો.
ભોલે બાબા.
પછી હું કરો?
ફોટો પાડો તો ખરી. આમ જો ને મારે હતો, હું નથી
કર્યું કર્યું.
ये कुछ नहीं होता, कुछ नहीं होता.
કરતો ભાઈ, હું નથી કરતો.
એટલે ઈ નાટક ન કે, નકર હાચક ના નહીં બનાવો.
હા, મને આવડતું
ઓલું આમ પેટ આમ હલાવવાનું કે
ના. પેલા આને કયો બોલાવો તો
ઈ નહીં કરે કાંઈ. હાલ,
શું બોલવાનું?
પેટ હલાવવાનું.
આમ
હા હા હા, આમ આમ રે ને તું. હાલ હાલ, ઈ નથી જોવું. હાલ હાલ
હતો.
શું થયું હે?
હાલ ને બાબા. ના કાંઈ નહીં, નથી કરવું ને તો કાંઈ નહીં.
આ રાખો.
હા તાડ.
અલા ટી શર્ટ ઉતરે. બહુ હલાવ હલાવ, પેટ હલાવ, પેટ હલાવતા ને હલાવ સી.
આ હો, હલો, કેમ બોલાવવાનું?
તો આ નથી મૂકવાનું, તો આ વિડીયો હું નહીં.
એ આમ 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 એમ નથી આવડતું,
હા હા હા, જા જા, ખોટા નો નાટક કર તો નહીં બન. મૂકીશ નહીં તારો ફોટો. એમ કઈ બતાય તો એકવાર બતાય.
એ નથી આવડતું મને. તો યાર બીજા એવો
હવે તો કાંઈ નહીં. તો પછી કર્યું ઓલું હલાવવાનું. હલાય હલાય હલાય,
એ નથી આવડતું.
હલાવતો હતો ને તું.
એવો થાય એને.